Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું કાઠિયાવાડી સ્ટાઇલમાં બનતો ભરેલો બાજરીનો રોટલો. અહીંયા આ ભરેલો બાજરીનો રોટલો તમે ધાબા પર ખાધો હશે, રેસ્ટોરન્ટ પર ખાધો હશે અને ઘરે બનાવતા હશો, પણ આને પરફેક્ટ બનાવવું અને ટેસ્ટી બનાવવું કઈ રીતે હું બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા ભરેલા બાજરાનો રોટલો બનાવવા માટે તમારે પહેલાં સ્ટફિંગ રેડી કરવાનું છે. તો એની માટે તમારે અહીંયા કોઈ બી એક કઢાઈ લઈ લેવાની, ગેસની ફ્લેમ સ્લો રાખીને તમારે અહીંયા 1 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલનો ઉપયોગ અહીંયા તમારે બહુ નથી કરવાનો. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે 1 ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું તતડી જાય પછી 2 ચમચી જેટલું આપણે આદુ મરચાં અને લસણને આપણે એડ કરી દેવાનું છે ટુકડા કરીને. તમારે અહીંયા પેસ્ટનો ઉપયોગ બહુ નથી કરવાનો. અડધી ચમચી જેવું આપણે હળદર પાવડર, 1 ચમચી જેવું લાલ મરચું પાવડર, 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર નાખીને સાતડી લેવાનું છે. અહીંયા અડધી મિનિટ જેવું સતળાઈ જાય પછી તમારે આની અંદર 2થી 3 ચમચી જેટલા લીલા કાંદા અથવા તો સફેદ કાંદા આપણે આમાં ઝીણા સમારીને એડ કરવાના છે. તમે અહીંયા જે બી કાંદા ખાતા હોય તમે અહીંયા લઈ શકો છો. અને એને બી આપણે 1થી અડધી મિનિટ જેવું આપણે સાતડી લેવાનું છે. તમે અહીંયા કાંદા લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા કાંદા સતળાઈ જાય પછી આપણે 1 વાટકા જેટલી અહીંયા મેથી લઈ લેવાની છે, જેને આવી રીતે તમારે ઝીણી સમારીને રેડી કરી લેવાની. અહીંયા મેથીને તમારે પહેલાં કટ કરીને પછી ધોઈને કોરી કરી લેવાની, પછી જ તમારે આની અંદર એડ કરવાની. મેથીને બી આપણે 2 મિનિટ જેવું આવી રીતે હલાવતા જશું અને સાતડી લેશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. મીઠું અહીંયા શરૂઆતમાં તમારે ઓછું નાખવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. મીઠું નાખાઈ જાય પછી અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો નાખીને આપણે ફરીથી એને મિક્સ કરી લઈશું. અહીંયા તમારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. મીઠું નાખ્યું છે એટલે આપણે આમાંથી મેથીની ભાજીમાંથી પાણી છૂટશે એટલે સરસ રીતે કૂક થઈ જશે. પછી અહીંયા આપણે આવી રીતે અડધું બટેટું લેવાનું છે, જેને બાફીને રેડી કરીને ને આવી રીતે હાથેથી મેશ કરીને આમાં એડ કરવાનું છે. અહીંયા બટેટું તમે ઓપ્શનમાં છે, જો નાખવું હોય તો તમે નાખી શકો છો, પણ બટેટું નાખવાથી જ્યારે બાજરીના લોટમાં તમે સ્ટફિંગ ભરશો ત્યારે એનું બાઇન્ડિંગ બહુ જ સરસ આવે છે, એટલે એને સ્વાદમાં બી બહુ સરસ લાગે છે. એટલે અડધુંથી ઓછું જ આપણે એડ કરવાનું છે, આખું એડ નથી કરવાનું. જેટલું તમારું સ્ટફિંગ હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું. પછી એને આ રીતે હલાવતા જવાનું અને મેશ કરતા જવાનું. પછી આપણે થોડી કોથમીર ફ્રેશ એડ કરી દઈશું, એને બી મિક્સ કરી લઈશું.
આ રીતે બધું સરસ મિક્સ થઈ જાય અને 2 મિનિટ જેવું આપણે આને કૂક થવા દેવાનું છે. પછી અહીંયા આની અંદર આપણે 1 ચમચી જેવી ખાંડ એડ કરવાની છે. તમે જો અહીંયા ખાંડ ન ખાતા હોય અને જો ખાતા હોય તો તમારે ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. પછી આને અંદર આપણે ખટાશ માટે અહીંયા મેં અડધી ચમચી જેવું આપણે આમચૂર પાવડર ઉપયોગમાં લેવાનો છે. લીંબુનો રસનો ઉપયોગ નથી લેવાનો, કારણ કે ઘણી વખત લીંબુના રસથી સ્ટફિંગ ઢીલું થતું હોય છે. તો આપણે અહીંયા આમચૂર પાવડર એડ કરીશું અને એને બી આવી રીતે મેશ કરતું જવાનું અને બધી જ વસ્તુને મિક્સ કરતું જવાનું. આવી રીતે મસાલો રેડી થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેશું. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે બાજરીના લોટને બી સેટ કરી લેવાનું સાઈડમાં. આવી રીતે તમારું સ્ટફિંગ બધું ઠંડુ થઈ જાય પછી એક વાસણમાં લઈ લેવાનું. પછી આવી રીતે બાજરાનો એક ગુલ્લું લઈ લઈશું, જેને રીતે આવી રીતે આપણે ગોળ વાળી દેવાનું છે. મેં પહેલાંથી સેટ કરીને રાખેલું છે. પછી આવી રીતે થોડું ગુલ્લાને તમારે પહોળું કરતું જવાનું અને એક વાટકીના શેપમાં તમારે આ ગુલ્લાને બનાવી લેવાનું છે. આ રીતે વાટકીનો શેપ બની જાય પછી જે આપણે સ્ટફિંગ ઠંડુ કરીને રાખ્યું છે એમાંથી 1થી 2 ચમચી જેટલું આપણે સ્ટફિંગ લઈને આની અંદર એડ કરવાનું છે. પછી જે આપણે અંગૂઠો અને પહેલી આંગળીની વચમાં જે શેપ પડે છે એ આ રીતે તમારે ગુલ્લું રાખવાનું અને ઉપરની સાઈડ તમારે દબાવતું જવાનું અને સ્ટફિંગ તમારે અંદર દબાવતું જવાનું. તમે જોઈ શકો છો આ રીતે ઉપર દબાવીને તમારે સીલ કરતું જવાનું છે. આ રીતે બરાબર પ્રોપર તમારું બધી જ રીતે સીલ થઈ જવું જોઈએ, જરા બી ખુલ્લું ના રહેવું જોઈએ. અને આવી રીતે તમારે છેલ્લે ગોલ વાળી દેવાનો. આ રીતે બધું જ વળાઈ જાય પછી તમારે આના ઉપર કોરો બાજરીનો લોટ લેવાનો અને ઉપર ફરીથી કોરો બાજરીનો લોટ આપણે એડ કરીને આને થપથપાવીને જેમ આપણે બાજરીના રોટલા બનાવતા હોઈએ છીએ એ રીતે આપણે હલકા હાથે તમારે થપથપાવીને અને બધી બાજુ સરસ રીતે એક સરખું રોટલો બનાવીને રેડી કરી લેવાનો છે. તમારે સ્ટફિંગ જરા બી બહાર ન આવે અને ફાટે નહીં એ રીતે તમારે આ રોટલો બનાવીને રેડી કરવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે રોટલો વણાઈ જાય પછી તમારે આટલી થિકનેસ રાખવાની રહેશે, બહુ જાડો નહીં અને બહુ પતલો નહીં, એ રીતે તમારું રાખીને રેડી કરવાનું છે. હવે આને આપણે શેકવાનું છે, તો એની માટે આપણે સાઈડમાં પહેલાંથી તવીને ગરમ કરવા મૂકી દેવાની. તવી અહીંયા ગરમ થાય એટલે ધીરેથી જે આપણે ભરેલો બાજરીનો રોટલો બનાવીને રેડી કર્યો છે એને ધીરેથી આપણે આવી રીતે તવી ઉપર મૂકી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. સ્લો ગેસ ઉપર એક સાઈડથી અડધું કૂક થાય એટલું આપણે શેકવા દેવાનું છે. અહીંયા શેકવામાં તમારે ઉતાવળ નહીં કરવાની. 2થી 3 મિનિટ જેવું થાય એટલે ધીરેથી આપણે તવેતાની મદદથી રોટલાને આપણે ધીરેથી ફ્લિપ કરી દઈશું આવી રીતે.
તમે જોઈ શકો છો, રોટલો આપણો અધકચરો એક સાઈડથી શેકાઈ ગયો છે, બીજી બાજુથી બી સરસ રીતે શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો રાખીને કૂક કરવાનું છે. 3થી 4 મિનિટ જેવું થશે એટલે આપણે ફરાવી દેવાનું. તમે જોઈ શકો છો, બીજી બાજુ સરસ રીતે એકદમ જ પરફેક્ટ આપણું કૂક થઈ ગયું છે. હવે આપણે આને જે આપણે તાવેતો છે એના મદદથી તમારે બધી બાજુથી રોટલાને સરખી રીતે હલકા હાથે કિનારીથી કિનારી અને તમારે આવી રીતે દબાવતું જવાનું અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તમારે શેકવાનું રહેશે. બધી બાજુથી સરસ રીતે તમારે શેકવાનું. એક બાજુ શેકાઈ જાય પછી પાછું ફ્લિપ કરવાનું અને એને બી બીજી બાજુ બી ચમચાની મદદથી તમારે આવી રીતે દબાવતું જવાનું અને શેકવાનું છે. ફરીથી તમારે બંને આવી જ રીતે તમારે બંને બાજુથી ફરાવતા જવાનું અને કરતું જવાનું. પછી ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દેવાની અને આવી રીતે તમારે ચાકુની મદદથી હું તમને અંદર બતાવી દઉં કટ કરીને કે તમારું અહીંયા સ્ટફિંગ કેવું છે. તમે જોઈ શકો છો, સ્ટફિંગ આપણું સરસ એવું બધી બાજુથી સેટ થઈ ગયું છે. આ રીતે તમારું સ્ટફિંગ અંદર સેટ થઈ જવું જોઈએ અને એટલું જ આ ટેસ્ટી લાગે છે. આ રીતે ભરેલો બાજરીનો રોટલો આપણે બધા જ બનાવીને રેડી કરી લેવાના. હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણો આ બાજરીનો રોટલો ભરેલો પ્લેટમાં લઈ લીધું છે. એના ઉપર એક ચમચી જેવું આપણે ચોખ્ખું ઘી લગાવી લઈશું. ઘી લગાવ્યા પછી તમે આ રીતે ભરેલો બાજરીનો રોટલો એકવારથી જરૂરથી ટ્રાય કરજો. આના ઉપર મેં ઘરનું માખણ બનાવીને સર્વ કર્યું છે. આની સાથે ઘરનું માખણ બહુ જ ખૂબ જ ટેસ્ટમાં લાગે છે. તમે હોય તો બનાવતા હોય તો જરૂરથી આની સાથે સર્વ કરજો, ખૂબ મજા આવે છે. અને આ ગરમ ગરમ બાજરીનો રોટલો એકવારથી ટ્રાય કરજો, ટેસ્ટમાં લાગે છે. તમારા બાળકો બી ખાશે અને દહીંની સાથે કે પછી તમને જેની સાથે ભાવે તમે એની સાથે ખાઈ શકો છો. તમે એકવાર ટ્રાય કરજો. આ રીતે સ્ટફિંગ બનાવીને અને આ રીતે બનાવશો તો તમારું ક્યારે બી ફાટશે બી નહીં અને એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you.